જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા લાલ મરચાં અને લીલા મરચાંના ચકરીના ભજીયા બનાવીશું. એકદમ સરસ ખાવાની મજા પડી જાય છે અને એકદમ ક્રિસ્પી હોય છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણે મરચાં, લાલ મરચાં, લીલા મરચાં ચકરીના ભજીયા બનાવીશું. એકદમ મજા ખાવાની પડી જાય તેટલા મસ્ત. આપણે ઠંડી લાગી હોય ઠંડી પણ ઉડી જાય તેટલા મસ્ત આપણે આ ભજીયા ખાવાની મજા પડી જાય છે, એટલા મસ્ત બને છે. આપણે આ ચકરીના મરચાંના ભજીયા બનાવવા માટે આપણે બે મોટા લાલ મરચાં આવે છે, દેશી લીધા છે મેં. તે બે લાલ મરચાં છે ને બે લીલા મરચાં લીધા છે. એકદમ સરસ બિયા કાઢ્યા નથી. જો તીખું ન ખાતા હો તો બિયા આપણે કાઢી નાખવાના છે, પણ મારે તીખું ખાય છે એટલે હું બિયા કાઢતી નથી. આપણે આગળની પ્રોસેસ કરીશું તો અમુક બિયા નીકળી પણ જશે, એટલા માટે આપણે બી કાઢતા નથી. હવે આને આપણે એક બાઉલમાં લઈ લેશું. આપણે જે બાઉલમાં બનાવવા હોય તેમાં જ લઈ લેશું અને તેમાં આપણે નિમક નાખી દેશું. ઉપરથી આપણે લીંબુ નીચોવી નાખશું એટલે એકદમ ખાટા મીઠા ખાવાની મજા પડી જાય તેટલા મસ્ત બનશે. એક ફાડું આપણે લીંબુ નીચોવી નાખ્યું છે. ખટાશ વધારે ખાતા હો તો વધારે પણ નાખી શકશો, જેમ લીંબુ હશે તેમ મસ્ત બનશે. અને આપણે આને એકદમ સરસ મિક્સ કરી દેશું. આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું. દસ મિનિટ થશે એટલે એકદમ મસ્ત આપણે મરચાંમાં નિમક અને લીંબુ ચડી જશે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે મરચાંમાં લીંબુને નમક ચડી ગયા છે. આ રીતના પાણી પણ થઈ જશે. એટલે આપણે હવે આમાં આપણે ચણાનો લોટ નાખીશું. બે ચમચી ચણાનો લોટ નાખ્યો છે, એક ચમચી ચોખાનો લોટ, એક ચમચી કોર્નફ્લોર. આ બધું સરસ મિક્સ કરી દઈશું પહેલાં. હવે તેમાં આપણે અજમા નાખીશું એક ચપટી અને એક ચપટી હિંગ પાવડર. અને આપણે નિમક નથી નાખવાનું, સંચળ પાવડર નાખવાનો છે. આપણે જેવું ખારક ખાતા હોય એ પ્રમાણે સંચળ પાવડર નાખી દેવાનો છે. આપણે નિમક ભેળવવામાં મિક્સમાં આપણે કર્યું ત્યારે નાખ્યું હતું, એટલે આપણે સંચળ નાખીશું તો એકદમ મસ્ત આપણે બનશે. હવે આપણે હાથમાં થોડું પાણી લઈને છટકોરો મારશું એટલે એકદમ સરસ કોટિંગ થઈ જશે. આપણે છટકોરો જ લગાવવાનો છે હાથમાં લઈને. એમ લાગે ઘટે છે તો આપણે ફરી છટકોરો મારી દેશું.
આપણે સરસ કોટિંગ થઈ ગયો છે અને આપણે થોડા મરચાં આપણે મોટા કટ કરવાના છે. આ રીતના જાડા જાડા કરીશું એટલે એકદમ મસ્ત આપણે ચકરી ભજીયા બનશે. અને સાઈડમાં આપણે તેલ ગરમ મૂકી દેવાનું છે, એટલે તેલ ગરમ હશે ફટાફટ આપણે પાડી શકીએ. વરી ફળી આપણે વાર લાગે તો આપણે નરમ થઈ જાય છે મરચાં, એટલે આ રીતના આપણે સાઈડમાં તેલ પણ મૂકી દીધું છે.
આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતના એક એક કરીને ચકરી બધી મૂકી દેશું. આપણે વાસણમાં સમાય તેટલી મૂકવાની છે. આપણે એકદમ સરસ આ રીતના છૂટી છૂટી કરવાની છે. પતલી હશે તો આપણે તૂટી જશે, એટલે થોડીક મોટી હશે તો એકદમ સરસ આપણે ચકરીના ભજીયા બનશે. હવે એકદમ સરસ આપણે ગોલ્ડન કલરની થવા દેશું. આપણે મસ્ત ગોલ્ડન કલરની થઈ ગઈ છે. આ રીતના થવા દેવાની છે. આ રીતના આપણે બધી બનાવી લેશું અને એક પ્લેટમાં કાઢી લેશું.
આપણે તૈયાર છે લાલ લીલા મરચાંની ચકરીના ભજીયા. તમારા ઘરમાં કોઈ મરચાં નહીં ખાતા હોય તો પણ ખાવા મળશે. એટલા મસ્ત અને ક્રિસ્પી, એકદમ સરસ ક્રિસ્પી બને છે અને ખાવાની પણ મજા પડી જાય છે. એટલા મસ્ત આપણે આ ભજીયા બને છે. આ ભજીયા આપણે સોસ સાથે, ખજૂરની આંબલી સાથે, મેં ખજૂરની આંબલી બનાવી છે, ખજૂરની આંબલી સાથે પણ સર્વ કરીએ છીએ. એકદમ સરસ અને એકદમ સોફ્ટ એવા, અંદરથી સોફ્ટ ને ઉપરથી કરકરા એવા આપણા મરચાંની ચકરીના ભજીયા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.